આ બાજુ જુઓ હાર્દિકભાઈ પણ.
ઠંડા પાણી પીવો છોકરા. Thank you to you.
મિત્રો, પેઢમાલા ગ્રામનો પ્રેમ જુઓ ભાઈ. લ્યો બેન, માળા પડાવજો તમે. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, કાલે આપણે જોરદાર મહેનત કરી, અમારી ટીમે મહેનત કરી અને ફાઇનલી આપણે 1200 માળા તૈયાર કરી દીધા છે. જુઓ, તમને એક માળો બતાવીએ તો આ રીતનો માળો રહેવાનો છે. ઉપર કાલે આપણે દોરડી બાંધી દીધી, બે કાણા પાડ્યા અને બોક્સ આખું તૈયાર કરી દીધું છે. જો, આ બાજુનું બ્રાન્ડિંગ પણ કરાયું છે, Hello Bhavik, વિક્રમભાઈ, હાર્દિકભાઈ અને આ બાજુ મારા માતા પિતા છે, બરાબર છે. તો મિત્રો, આજે અમે ટોટલી બધા ગામડામાં જવાના છે, આજુબાજુના એરિયામાં, અને ત્યાં જઈને બધાને માળા આપવાના છે અને બધાને પ્રેરિત કરવાના છે કે તમે બધા તમારા ઘર આંગણે માળા લગાવો, ઝાડ ઉપર માળા લગાવો, જેથી કરીને ચકલીઓ સરસ મજાની માળામાં રહી શકે. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને એન્ડ સુધી જોજો. બાકી ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફટાફટ આપણે જેટલા પણ માળા છે બધા માળા આપણા છોટા હાથીમાં ટ્રાન્સફર કરી દઈએ. મિત્રો, પહેલો માળો આપણે આપણા પોતાના ઘરેથી બાંધવાનું ચાલુ કરી દઈએ. ચલો ભાઈ, આપણે પહેલો માળો આપણા ઘેર જ બાંધી દઈએ. બોલીએ શ્રી મહાકાળી માત કી જય. આહા ગાઈઝ, ખતરનાક ગરમી લાગી છે. ગાઈઝ, ફાઇનલી બધા મારા લોડેડ થઈ ગયા છે આપણા છોટા હાથીમાં. આજ તો મારા અપ્પાએ આવવાના છે મારાની વહેંચણી કરવામાં. રેડી છો ને?
સિસ્ટમ ફાડ દે.
મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ માળી ગામમાં અને માળી ગામના અમારા પ્રકાશભાઈ એવા ખેડૂત મિત્રને આપણે માળા અને એ ભાઈ એમના ગળે માળો લગાવશે એમના આંગણે. જો કે અમારા ગામની બહુ મોટી હસ્તી છે માળી ગામની. લો પ્રકાશભાઈ, માળો તમારા ઘર આંગણે બોધજો, અમારી ચકલી બકલી બે હ, બરાબર. લ્યો, ચો તો ગોરધન કાકા.
ગમે તે ગોરધન કાકો કરી નાખવાનો મગજ મારી.
ગોરધન કાકા, ગોરધન કાકા,
ચલો એ આજે ભૈયા મહા.
લ્યો.
લ્યો નૈના કાકી ના આપો ભાઈ. લ્યો કાકી માળો ભરાવજો તમારા ઘર આંગણે, બરાબર? અને અંદર દાણાને એવું નાખજો કે ચકલી ખાય.
આ ભાઈ કિડની ટ્રાન્સફરમાં એ વખત પૈસોની પાસે એટલી બધી સગવડ નથી, ખર્ચો ધારા કરતા વધારે હતો દવાખાનાનો, બરાબર? તો પછી કેવું થયું કે ફાળાનું આપણે વિચાર્યું કલાવતન જેની ઈચ્છા થાય પોતાની ઈચ્છા પ્રમાણે ફાળો આલે, તો આપણા ગામમાંથી પટેલોમાંથી એ ઘણો બધો એમ કે ફાળો આલ્યો હતો અને એક નવું જીવન, હા નવું એટલે એકદમ નવું, શક્ય નહોતું, હા અશક્ય એટલે કોઈ વસ્તુ આ માણસ જીવવાની કોઈ આશા નથી, પણ કુદરતે કે આપણા બધાના આશીર્વાદથી માણસ જીવન મળી ગયું.
હવ નવું જીવન, અશક્ય શક્ય બન્યું. બસ તમારા બધાના આશીર્વાદથી આટલા આયા છે. માળી ગામનું નાનું બાળક છે, ઘેર જઈને માળા બોધજો, બરાબર? અને અંદર થોડા દાણા એ નાખજો કે જેથી કરીને ચકલી બધી અંદર આવે અને રોય, બરાબર? ચલો thank you કરી દે આ બાજુ. લ્યો કાકા, ભાઈબંધ લ્યો. એ મને જે ઇન્કમ આવે ને એ મને દર મહિને થોડું ઘણું થોડું ઘણું દાન કરતા હોઈએ છીએ, બરાબર? એ ટાઈપનું છે બધું. આ તો આ છોકરી છે.
ના, એ ભત્રીજી છે, આલ દે બે લઈને તમે લઈ.
લો બેન, બરાબર હો બેન. ગોગા મહારાજનું ગામ એટલે માળી. તો ચલો માળી ગામમાં આપણે માળા આપીએ. લ્યો કાકા, બરાબર? ઘેર જઈને ભરાવજો, થોડા દોણા એ નાખજો અંદર, એટલે હું પક્ષીઓ જલ્દી અંદર કેચઅપ થાય, બરાબર? આ કાકાને ડાયરેક્ટ આલવા પડે. લ્યો કાકા માળા ભરાવજો ઘેર જઈને હો. અને મકાઈ અમે બહાર નહીં ખોય, ઓમ અબે હિન ખાઈ શાંતિથી. તાન જય ગોગા મહારાજ. ગોગા મહારાજના જે બાપજી છે એમના આપણે માળો આપીએ, ચકલીનો માળો, ચકલીનો માળો છે હો ને. હા, બસ શાંતિ છે. આપણા પેલા અમારો મિત્ર છે યાર, તો હું તાન સાથે ભણતા. જો મારો ચકલીનો માળો છે. બસ શાંતિ છે મારે.
તો ગાઈઝ, મારી ગામમાં તો મારા આપી દીધા છે. હવે જવાન છે પેટ મારા ગામે, તો ત્યાં જઈને મારા આપી દઈએ હવે.
મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ પેઢમાલા ગામમાં. તો ચલો તાન એક એક કરીને બધાને માળા આપીએ. લ્યો બેન માળા પર આવજો તમે, અને થોડા અંદર દાણા નાખજો જેથી કરીને ચકલી જલ્દી અંદર કેચઅપ થાય. દુકાને પર આવી દેજો એવું હોય તો.
મિત્રો, પેઢમાલા ગામમાં આપણે આવ્યા છે અને જુગલ જોશી સાહેબ મળ્યા છે. કેમ છો સાહેબ?
બસ બસ મજામાં, એકદમ મજામાં.
મજામાં છો ને? આપણે અમને માળા આપ્યા છે. તમે પણ આ પણ સેવાના કાર્ય કરતા હોય છે. અમારા ગામમાં પણ એક દીકરીને સારું એવું કાર્ય કર્યું હતું એમને, બરાબર? તો અમે તમને માળા આપીએ છીએ તો તમારા ઘર આંગણે બી ભરાવજો અને હનુમાન દાદાના મંદિરે પણ ભરાવજો, બરાબર?
ચોક્કસ ચોક્કસ, 100%, 100% ચોક્કસ ચોક્કસ, 100%.
ચલો, જય શ્રી રામ.
ચલો, જય શ્રી રામ.
મિત્રો, પેઢમાલા ગામમાં આપણે આપતા આપતા આગળ આવી ગયા છીએ, તો ચલો તમે બધાને માળા આપી દઈએ. લાવો ભાઈ, લ્યો, બે લઈ ગયો. માળો પર આવજો, અંદર થોડા દાણા બાણા નાખજો. મિત્રો, પેઢમાલા ગ્રામનો પ્રેમ જુઓ ભાઈ, અમને ઘરે બોલાયા અને પાણી આપે છે, ચા પાણી કરે છે. આ વિક્રમભાઈના સગા સંબંધીઓ છે કે જેમને અમને બોલાયા, પાણી આપ્યું અને બહુ સરસ કહેવાય. આટલી બધી કાળઝાળ ગરમી પડે છે, અમે સારું કાર્ય કરવા માટે નીકળ્યા છીએ અને પાણી આપે છે એ બદલ ખૂબ ખૂબ આભાર. વિક્રમભાઈનો ફોટો ઉપર જોયો તમે? વિક્રમભાઈ, આ બાજુ તો હોય, આ બાજુ તમારું શું હગું થાય એ તો કયો મને પણ.
સંબંધી છે.
મા બાનું.
બા હું બા પણ
મા બાહીની વન બુનનું ઘર હા.
એવું છે એમ? તો તમારો ફોટો બોટો બતાવો કે મારો ફોટો આવ્યો છે અંદર.
અહીં રહ્યું મારું.
અહીં બતાવો.
હા, આશીર્વાદ લઈ લ્યો.
આશીર્વાદ આપો. અહીં
હા, સરસ સરસ.
અમે પંખીઘર વેચવા માટે નીકળ્યા છીએ, એટલે અમે જ્યારે મારીમાંથી પેટમારામાં આવ્યા ત્યાંની વાત સેવાભાવી છે ભીખુસીના ઘરે અમને બધાને રસ પહોંચીશું, બરોબર.
બદામ ટાઢા પડી ગયા, બરોબર ગરમ લાઈ થઈ ગયા હતા.
ઠંડા પડી ગયા.
અમારા પેઢમાલા ગામના સાહેબને માળો આપવાનો છે. અમને બહુ સેવા કરેલી છે, અમારી બહુ હેલ્પ કરેલી છે ખરા સમયે. લ્યો જનકભાઈ, બરાબર? જય માતાજી.
જય માતાજી.
આ માળો બહુ જ બરાબર, તમારા પ્રતાપે આટલા આવ્યા છે. મિત્રો, વિક્રમભાઈના મમ્મી છે, એમને આપણે માળા આપવા પડે. લ્યો મારી કાકી, ચેતના કાકી, લ્યો માળા, લ્યો માળા, લાવો લે, લાવો લે, લાવો લે,
લ્યો લેવા મારા લેવા મારા કીધા.
લ્યો કાકી માળો બોજ જ્યો.
તમે ધારો બનાવ્યા તો કે
આ કોણ છે આ વચ્ચે વાળો ભાઈ? આ ડકાણો દીકરો છે.
વિક્રમ મારું.
હા, લ્યો લ્યો, આ વિક્રમભાઈના મમ્મી છે. લ્યો માળો બોજ જ્યો. જય માતાજી.
જય માતાજી.
માળા બોજ જ્યો, બે રાખો બસ. ચલો, તો જુઓ મિત્રો, તમે માળો જોઈ શકો છો ભાઈ, સરસ મજાનો માળો બાંધી દીધો છે. થોડીક રાહ હાથમાં લાગે ચક્કર લઈને, એના માટે આપણે માળા લાવી. જુઓ, મસ્ત માળો બાંધી દીધો છે. અને સાથે જો પાણીનું કુંડું પણ બાંધ્યું છે, એટલે બહુ આનંદની વાત છે કે પાણીનું કુંડું પણ બાંધી રાખ્યું છે. અમારા ઈરા કાકા આયા છે, અમારા પાટીદાર સમાજનું ગૌરવ. પકડજો લે કાકા, મળી ગયા માળા? અરે આ તમને એડવાન્સમાં મળી ગયા હે. સરસ સરસ,
મારે ઘેર લટકાય છે.
એડવાન્સમાં લટકાઈ દીધા છે.
ખરું કર્યું આવું.
સરસ સરસ.
તો પક્ષી ગળે પેલા ભાઈ હાલ તો લાય તો ઉપર મેલી છે.
હા હા,
જો આ અંદર ચકલી બેઠેલી છે મારાની અંદર, અને આ મારું બનાવીને મૂકેલું છે. એની સાઈડમાં અમે નવા મારા ભરાયા, બરોબર? આ જો નવું મારું ભરાયું અમે.
ડમરાભાઈ. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ. અમારા ગામમાં રાહત ચાલે છે કે મોહણીઓમાં તો આવ્યા છીએ, તો બધાને તાન એક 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 માળ હાલ દઈએ. એટલે અમે દેશી મોણ છે એટલે મોહણીઓ કહીએ છીએ, બાકી આમ તો સ્મશાન કહેવાય. તો ચલો, તમે બધાને એક એક માળ આપી દે હેડો. આપણી ટીમ ચાલુ કરી દે. હે
ચલો.
ભીખુ કાકાને બધાને એક એક આલજો ભાઈ હો, કોઈ બાકી ના રહેવા જોઈએ.
આમાં તો ઓછે મેં કાંઈ જશે ને.
કોને?
વિક્રમ ને આ.
અરે હાવ લે, ઓહો,
તમારો ફેસ ફોટો છે વિક્રમ નો, ઓછો મેં કાંઈ જશે.
ભાવિક રાઠોડ યુટ્યુબર, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો, યુટ્યુબર ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અમારા ગામમાં રાહત ચાલે છે અને અમારા મંગુ દાદીને માળો આપવો પડે. લ્યો દાદી.
હા, મારો તો આપવો જ પડે તો લ્યા.
અને ઉપર ફોટો જુઓ તમે, કોનો ફોટો છે ઉપર? ફોટો જુઓ પેલા.
હા, તો જયંતિભાઈ ને તાર મમ્મી ને.
અને આ બાજુ જુઓ તો, આ બાજુ અને આ બાજુ જુઓ ફોટો. એ બાજુ કોનો ફોટો છે જુઓ તો.
હા, આ તો વિક્રમ નું તારું ને ભાઈ નો નાનું.
આવ્યો છે વિક્રમ?
હા.
હા હા, લ્યો લ્યો, મારો લ્યો એક એક.
આવે છે. ભાઈ.
અરે બે લ્યો, બસ
હા, આલ્યું. મુખ ના લો.
લ્યો લ્યો, મોત દાદી તમારે મારો લ્યો લ્યો લ્યો
એ બે શમ લીધા તો મને શમ એક આલ્યું લ્યા.
લ્યો જસકાજી તમારો માળો.
હા.
તમારું બુન નાગે શરબત પાયો શિવાર
સેવ સેવ.
પેટ માલા. Thank you કે
Thank you to you.
એ ઠંડા પાણી પીવો છોકરા.
આ ઠંડા ઠંડા પાણી.
અરે, ઠંડા પાણી પીવો ધનજીભાઈ.
એ હાર્દિકભાઈ, પાણી પી લ્યો.
અલા પાણી પીઓ, પાણી બધા.
ઠંડા પાણી પીવો છોકરા.
પાણી પી લ્યો હાર્દિકભાઈ, લ્યો.
પાણી પીઓ, પાણી, ઠંડા પાણી.
અલ્યા મંગુ દાદી પાણી પાવશે, ઠંડુ પાણી. આઈ રહ્યો ને?
લાવ લાવ લાવ, એ લાવ.
મને નથી મળ્યું એક.
નહીં મળ્યું? અલ્યા મારો હાલો ભાઈ, મારો હાલો વર્ષા કાચી.
ના.
મિત્રો જુઓ, વિક્રમભાઈ માળો બધો ઉપર લાઈવ ચડી ગયા છે ડાયરેક્ટ, બરાબર. આ બાજુ જુઓ, ગગોભાઈ માળો આપે છે. એક માળો તો બધી દીધો છે આ જુઓ, બરાબર. આમ બીજો માળો ઉપર બધો છે વિક્રમભાઈ. ધીમે ચડજો માર ભાઈ.
મિત્રો, હું વાળ બાંધી દીધો છે. આ દેખો ઝાડ ઉપર.
જુઓ, પિંપલિયા ગામમાં લાઈવ બધા માળા બાંધી રહ્યા છે ઝાડ ઉપર. જુઓ, આપતાની સાથે તાત્કાલિક માળા બંધાય છે.
મોય બાંધી દીધો છે.
મિત્રો આપણે આવી ગયા છીએ રૂપાલ કંપા, રૂપાલ કંપાના ફેમસ ગોટા ખાવા માટે. જોઈ લો મિત્રો, મસ્ત મજાના ગોટા બનાવેલા છે. અમારા કંપાના ફેમસ ગોટા છે. આજ સુધી જ્યારે હોય આવીએ ને ત્યારે અમે દર વખત ગોટા ખાતા હોઈએ છીએ. વિક્રમભાઈ કેવા લાગે છે ગોટા?
એક નંબર.
આ બાજુ જુઓ, હાર્દિકભાઈ પણ ગોટા ખાઈ રહ્યા છે. કેવા લાગે છે ભાઈ ગોટા?
હા, સવારમાંથી અમે આયા છીએ ત્યાં ના ભૂખે આયા છીએ અને હમણાં થોડો નાસ્તો કરવા મળ્યો છે. કેમ?
હા.
કેટલા વાગ્યા છે અત્યારે? 12 વાગી ગયા છે, 12. હા. મિત્રો, ભાવપુર ગામે આપણે આવી ગયા છે અને જુઓ બધા મારા ભરાઈ રહ્યા છે. પેલ બાજુ મારા પપ્પા જાતે સેવા કરી રહ્યા છે. જુઓ ભાઈ, લાઈવ એકદમ. મિત્રો, ફાઇનલી આખું ડાલું ખાલી થઈ ગયું છે. જુઓ ભાઈ, અંદર એક કેમાળું નહીં વધ્યો. બરાબર ગાઈઝ, 1:30 વાગ્યો છે અત્યારે. આપણે ઘેર આવી રહ્યા છીએ, ભૂખ્યા તરસ્યા, આખો દિવસ બધા માળા આપ્યા છે. બાકી આજનો બ્લોગ આપણે આટલા પતાવી દઈએ છીએ. બાકી તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો. ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય
જય માતાજી.
જય માતાજી મિત્રો, જય માતાજી.
જય માતાજી.
Thanks for support our team.
હા, ઓકે.
યા યા.
Support support.
Support છે યાર ભાઈ નો, ભાઈ નો એને તો સપોર્ટ કરવો પડે.
મોમાન.
મોમાન મોમાન.
તો ગાઈસ, ये જાડુ.